પ્રજાપતિ જ્ઞાતિ મંડળના પ્રમુખ શ્રી, ઉપપ્રમુખ શ્રી, અધ્યક્ષ શ્રી તથા અહીં પધારેલ સંત મહાસંતોનો દિલથી આભાર માનું છું કે મારા નાના નાના પગને પણ આ સ્ટેજ પર આવવાનો આપ સૌએ એક અવસર આપ્યો. મારા નાના નાના પગને પણ આ સ્ટેજ પર આવવાનો આપ સૌએ એક અવસર આપ્યો. મારી કાલી ઘેલી ભાષાને પણ અહીં બોલવા માટે આ તમારો કિંમતી મને સમય આપ્યો. આજે નવલગઢ ગામના કુરિયા પરિવારના મહેશભાઈની દીકરી આરાધ્યા તમને પિતા વિશે થોડું કહેવા માંગે છે, જે તમે શાંતિથી સાંભળો એવી મારી નમ્ર વિનંતી. મા અને માતૃભૂમિને વંદન એ પહેલા પિતાએ આપેલા સંસ્કારો પૈકી એક ગણી શકાય. આપણે જાણીએ છીએ કે દરેક કાવ્યો અને લેખકોએ માતા અને તેના માતૃત્વને જ ઉપમા આપી છે, પણ ક્યાંય પણ કે ક્યારે પણ પિતા વિશે બોલવામાં આવ્યું નથી કે તેના વિશે વધુ લેખ પણ લખવામાં આવ્યા નથી. બાળક નાનો હોય ત્યારથી જ મોટો થાય ત્યાં સુધી તેને માતૃપ્રેમ નિબંધ આવે છે, પિતૃપ્રેમ નિબંધ ક્યારેય નથી આવતો. હું માતાનો વિરોધ નથી કરતી, પરંતુ પિતાનું મહત્વ કહેવા માંગુ છું. પિતા પિતા શબ્દ તો સૌ જાણે છે, પણ તેનું મહત્વ કોઈ જાણે છે? ના. તો ચાલો આજે હું જણાવું. પિતા પિતા એટલે જેમ એક મકાનને ટકાવી રાખવા મજબૂત પાયાની જરૂર પડે છે, એક મકાનને ટકાવી રાખવા મજબૂત પાયાની જરૂર પડે છે, તેમ એક સુંદર પરિવારને ટકાવી રાખવા માટે એક પિતાની જરૂર પડે છે. પિતાની હાજરી તો સૂરજ જેવી હોય છે સાહેબ. પિતાની હાજરી તો સૂરજ જેવી હોય છે. સૂરજ ગરમ જ થાય છે, પણ ના હોય તો અંધકાર છવાઈ જાય છે. એક કહેવત છે કે ઘોડે ચડતો બાપ મરશે, પણ છાણા વીણતી માં ન મરતી. પણ તમે બાળકને પૂછી તો જોજો કે જે બાળકે પોતાના પિતાને ગુમાવ્યા છે, પોતાના પિતાનો પ્રેમ નથી મળ્યો, તમે બાળક પાસેથી જાણી તો જોજો કે જીવનમાં પિતાનું મૂલ્ય શું હોય છે. એક વાત છે સાહેબ, જ્યારે તું નાનો હતો, પાપા પગલે ભરતો હતો, ચાલતા ચાલતા પડી જતો, ત્યારે મનમાં એક જ વિચાર આવતો કે પપ્પા છે ને.
જ્યારે તું સ્કૂલે જતો, છોડવા આવેલા પપ્પાને પાછું ફરીને ટાટા કહેતો, ત્યારે મનમાં એક જ વિચાર આવતો કે પપ્પા છે ને? જ્યારે તું મોટો થયો, કોલેજ જતો કે કોઈ મૂંઝવણ અનુભવતો, ત્યારે પણ મનમાં એક જ વિચાર આવતો કે પપ્પા છે ને? પણ તારા લગ્ન બાદ તારી પત્નીના કહેવાથી પિતાને વૃદ્ધાશ્રમમાં મૂકવા જતા પહેલા તને એ વિચાર કેમ ના આવ્યો કે પપ્પા છે ને? તો બસ મારી એક જ વિનંતી કે તમે તમારા માતા કે પિતાને ક્યારે વૃદ્ધાશ્રમમાં ના મૂકતા, કેમ કે એ છે ને ત્યારે જ તમે છો. એમના વગર તમારું કોઈ અસ્તિત્વ જ નથી. અને છતાં પણ તમારે જાણવું જ હોય ને કે પિતા વગર તમારી અવકાત શું છે, તો એક દિવસ તમારી શેરીમાં, એક દિવસ તમારા પિતા સાથે આંટો મારવા જજો અને એક દિવસ એકલા જજો. ખબર પડી જશે કે જે દિવસે તમે એકલા હશો ને તે દિવસે તમને બોલાવવાની વાત તો દૂરની રહી, પણ કોઈ તમારી સામે પણ નહીં જુએ. માં ઘરનું ગૌરવ છે તો પિતા ઘરનું અસ્તિત્વ છે. માની પાસે અશ્રુની ધારા હોય છે ને તો પિતા પાસે સંયમ હોય છે. બે સમયના ભોજનની વ્યવસ્થા માતા કરે છે ને તો જીવનભરના ભોજનની વ્યવસ્થા એક પિતા કરે છે. એક દીકરી કહે છે કે મને મારા પપ્પા કરતા સાંજ વધારે ગમે છે, મને મારા પપ્પા કરતા સાંજ વધારે ગમે છે, કેમ કે પપ્પા તો ફક્ત રમકડા જ લાવે છે, પણ સાંજ તો મારા પપ્પાને લઈને આવે છે. જો માં એક એવી બેંક હોય, જો માં એક એવી બેંક હોય કે તમે તમારા બધા જ દુઃખ જમા કરાવી શકતા હોય, તો હું કહું છું કે પિતા એક એવું ક્રેડિટ કાર્ડ છે, પિતા એક એવું ક્રેડિટ કાર્ડ છે જે બેલેન્સ ના હોવા છતાં પણ ખુશીઓ અઢળક મળે છે. જો એકલા હાથે ઘડતર કરવા વાળી હર એક માં જીજાબાઈ હોય છે ને, જો એકલા હાથે ઘડતર કરવા વાળી હર એક માં જીજાબાઈ હોય છે ને, તો માતાના ગયા પછી ઘડતર કરવા વાળા હર એક પિતા પણ રામ હોય છે. પિતા વિશે બોલવું હોય તો મારી પાસે શબ્દો જ ખૂટે, પરંતુ સમયની મર્યાદા રાખતા હું છેલ્લી પંક્તિ કહીને હું મારી વાણીને વિરામ આપું છું. થાક ઘણો હતો ચહેરા પર, અનહદ શ્રમ કરતા જોયા છે. થાક ઘણો હતો ચહેરા પર, અનહદ પરિશ્રમ કરતા જોયા છે. આંખમાં ઊંઘ હતી ઘણી, છતાં પણ ચિંતામાં જાગતા જોયા છે. તકલીફો ચારે બાજુની હતી, પણ એકલા હાથે લડતા જોયા છે. તકલીફો ચારે બાજુની હતી, પણ એકલા હાથે લડતા જોયા છે. કોઈને તકલીફ.